સમાજ અગ્રણી એવા સેવા કાર્ય કરતા રામુબેન પટેલે રક્ષાબંધનની અનોખી રીતે ઉજવણી કરી ઠેર ઠેર ભાઈઓને રાખડી બાંધી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ રામુબેન પટેલ છે. આજે રક્ષાબંધનનું એક એવો તહેવાર છે, બહુ સરસ અને સુંદર બહુ છે. રક્ષાબંધન એટલે ભલે ને રાખડી બાંધો કે દોરાનો તાંતણો બાંધો, ભાઈને એક ચોક્કસ બાંધવો જોઈએ. પણ બધી જગ્યાએ બાંધવાનું રહે છે, પણ કે અથવા આપના ભાઈને તો આપે બાંધીએ જ છે. અત્યારે પણ બોર્ડર ઉપર જે આપના જે સેવા માટે બેઠા છે બધા, તો એને ત્યાં અમે દર વર્ષે પણ રાખડી બાંધવા માટે જાય છીએ. પણ એટલે એ બહુ ખુશ રહે છે કે અમારી બહેનો તો અહીંયા આવી નથી શકતી, પણ અમારા બહેનો બધા કોઈ પણ હોય, નાત જાત એવું નહીં જોવાનું, એક ભાઈ એક મોટો સંબંધ છે અને સારો તહેવાર પણ છે. એટલે એક રાખડી તો બાંધવી જરૂરી છે. ગમે ત્યાં હોય ભાઈ આપનો, તો આપે ત્યાં ગાડી ભાડીને જાય અથવા આપનો વાહન હોય તો વાહન કરીને પોતાના વાહનમાં જવાનું, પાર્કે જવાનું, પણ ભાઈને ચોક્કસ એક દોરો તાંતણો બાંધવાનો હાથમાં કાંડામાં, તો ભાઈની એક રક્ષા છે કે આપે એવું માને છે કે ભાઈને કાંઈ થાય નહીં, એના માટે ભાઈ બહેનનો એક સંબંધ છે. એટલે સંબંધ જો માની શકતા હોય કે રાખડી એક શું વસ્તુ છે, પવિત્ર છે રાખડી, એક પવિત્ર ભાઈ બહેનનો સંબંધ પણ બધા સમજી શકે છે કે રાખડી બાંધી તો ખોટો સંબંધ નથી, રાખડી બાંધી એટલે ભાઈ બહેનનો સંબંધ થઈ ગયો. પણ ઘણા માણસો એવું નથી સમજતા કે રાખડી એટલે આમ કે ખોટું કાઢી નાખે છે અને ખોટા સંબંધ પણ કરે છે આવામાં કે ભાઈ બનાવે કે ખરેખર તમે ભાઈ મોઢાની અંદરથી બોલજો નહીં અને બોલો તો પછી એક એક વચન પારજો કે મારો ભાઈ છે એ ભાઈ જ છે એમ. હા, ચોક્કસ એક ભાઈને બેનને ભાઈને બેયને યાદ આવે, ભાઈને બેન યાદ આવે છે ને બેનને ભાઈ પણ યાદ આવે છે. કે ઘણી વખત એવું હોય કે લગ્ન પ્રસંગે ભાઈની જરૂર પડે છે, પણ છતાંય આ જમાનો એવું છે એટલે ભાઈ પારકી ઘરની દીકરી ઘરમાં આવે છે એટલે ઝઘડા પણ કરાવે છે, ભાઈને બેનને વિખોટા પાડી નાખે છે. એવું ન પાડે આપે એવું વિનંતી કરી છે, એને પગે પણ દીકરીઓને લાગી છે કે એવું ન કરજો કે કોઈના બહેનોથી ને માવતરથી અલગ ન કરે, એવી અમારી ખાસ ભલામણ છે કે આવું ભાઈ બહેનને પરા ના કરજો. અમે એવું જ કહીએ કે સારા સપીને પણ હાલજો.